જો તમે વીજ કર્મચારી છો અને PGVCLમાં કામ કરો છો તો હવે તમારે પણ પોલીસ પ્રોટેક્શનની જરૂર છે. તમે કોઈ વીજ ચેકિંગમાં જાઓ છો તો તમારે પણ પ્રોટેક્શન લઈને જવું પડશે અને નહીં તો તમારા જીવને પણ જોખમ છે. મારે આવું એટલે કહેવું પડે છે કારણ કે Gir Somnathમાં ફરી એકવાર આવો કિસ્સો સામે આવ્યો છે જેમાં વીજ કર્મચારી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. જો તમે PGVCLમાં કામ કરો છો અને એમાં પણ તમે વીજ કર્મચારી છો તો તમારે હવે તમારા જીવનું જોખમ છે. જો તમે વીજ કર્મચારી તરીકે કોઈ વીજની કાર્યવાહી કરવા જાઓ છો તો તમારે હવે પોલીસ પ્રોટેક્શનની જરૂર પડશે અને નહીં તમે પોલીસ પ્રોટેક્શન સાથે નહીં જાઓ તો તમારી ઉપર પણ હુમલો થશે ને તમારા જીવને પણ નુકસાન છે ને તમારા જીવને પણ જોખમ છે. હું આવું એટલે કહી રહી છું કારણ કે Gir Somnathના sutrapadana કણજોતર ગામે એક વીજ ટીમ ત્યાં વીજ કાર્યવાહી માટે પહોંચી હતી. તેમને એવા અહેવાલ આવ્યા હતા કે ત્યાં વીજ ચોરી થાય છે, તે મુદ્દે તે તપાસ માટે ત્યાં પહોંચી હતી અને તેમની કાર્યવાહી કરી રહ્યા હતા. ત્યારે ગામના લોકો ત્યાં ટોળામાં વળ્યા અને અલગ અલગ ટોળા બની અને વીજ કર્મચારીઓ ઉપર હુમલો કર્યો છે. તેમની ચોરી બહાર ન આવે તેની માટે આ હુમલો કરવામાં આવી રહ્યો છે. ત્યારે હુમલા દરમિયાન બે કર્મચારી ઈજાગ્રસ્ત છે અને તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયેલ જે ઈજાગ્રસ્ત કર્મચારીઓ છે તેમના પણ નિવેદનો સામે આવ્યા છે. સૌપ્રથમ સાંભળીએ તેમને.
આપનો પરિચય?
પરમાર અશોક દેવાભાઈ, પ્રભાસ પાટણ પેટા વિભાગીય કચેરી, ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ.
નામ?
કણ કણજોતરા ગામે અમે ચેકિંગમાં ગયેલ, તે દરમિયાન અમને ત્યાંના ગ્રાહકોએ ઘેરી લીધા અને પથ્થર વડે હુમલો કરેલ, ઝાપાઝાપી થયેલ. તેમાં મારો શર્ટનું ખીચું ફાડી નાખ્યું, શર્ટના બટન તોડી નાખ્યા ને પગમાં વાગ્યું ને આંગળીમાં વાગ્યું.
કેટલાક કર્મચારીની ઈજા પહોંચી છે?
અમારે બેને.
અ, કેટલાક લોકો હતા?
અંદાજિત સિત્તેર એંસી.
કેવી રીતે આખો હુમલો કર્યો?
ટોળાવે આખી અમારી ગાડી ઘેરી લીધી, અમને જવા નહોતા દેતા. અમારા ડ્રાઈવરને કહે કે તું નીકળી જા, બેને મૂકી દે. અમને ગાડીમાંથી ખેંચી લેતા હતા. બેસી ગયા ત્યારે અંદર બારોબર હતા ત્યારે પથ્થર વડે લગાડી દીધું.
વીજ ચેકિંગ કરવાની ના પડી તેવું કયું?
આ વીજ ચેકિંગ કરવા ના પડી હતી કે અમારે અહીંયા કંઈ ગામમાં ચેકિંગ સીટ ન પડતા અને ખોટી અમને એમ કહેતા કે અમારી ઉપર આરોપ લગાડતા કે અમારી છેડતી કરીને. મારા સાહેબને કહે કે ઓલો બેન કહે કે મને માર્યું ને આ ધમકી.
ધમકી એવું આપી?
આ હતા ઈજાગ્રસ્ત વીજ કર્મચારીઓ, જેમણે આ ઘટના છે તેમની સમગ્ર માહિતી આપણને આપી છે. અત્યારે હવે જોવાનું હોય કે હવે pgvcl આની ઉપર શું પગલાં લેશે. આવા જ નવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહીશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.